અંકલેશ્વર ઝેનિત હાઈસ્કૂલ ખાતે સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ અને રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન છે. બ્લડ ડોનેટ કરવાથી ન માત્ર કોઈનું જીવન બચાવી શકાય છે, પરંતુ બ્લડ ડોનેટ કરવો પોતાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો રક્તદાન કરવાથી ડરતા હોય છે. જોકે એક્સપર્ટના કહેવા પ્રમાણે રક્તદાનથી હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો અને વજન કંટ્રોલ સહિત હેલ્થને કેટલાક ફાયદા થાય છે. બ્લડ ડોનેશન રક્તદાનના શરીર અને મન બંને પર સકારાત્મક અસર કરે છે. એટલા માટે બ્લડ ડોનેશન પ્રત્યે લોકોને જાગૃત કરવા અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશનના અનેક કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. વિશ્વ જ્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે મશીનરી પણ એટલી જ આગળ વધી છે, જેને લઈ રોજબરોજ અકસ્માતોની ઘટના સામે આવતી હોય છે, જેમાં કેટલીક વખત વધારે પડતું બ્લડ વહી જવાથી અકસ્માતોનો ભોગ બનનારને બ્લડની જરૂર પડતી હોય છે, જ્યારે કેટલાક દર્દીઓને સૌથી વધારે બ્લડની જરૂર હોય છે. આવા જ દર્દીઓને તાત્કાલિક ધોરણે બ્લડ મળી રહે તેવા શુભ આશયોથી બ્લડ ડોનેટના કેમ્પો સામાજિક સંસ્થાઓ દ્વારા યોજાતા હોય છે. આજરોજ અંકલેશ્વર ઝેનિત હાઈસ્કૂલ ખાતે પણ આવા જ બ્લડ કેમ્પનું રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંકલેશ્વર ડીવાયએસપી ચિરાગ દેસાઈ, શિક્ષણ સમિતિ ચેરમેન ગણેશભાઈ અગ્રવાલ, ગિયાસુદ્દીન બાવા, રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો અને આગેવાનોએ ખડા પગે સેવા આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ બંને મળીને આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. જેનિથ સ્કૂલ સ્થળ પસંદગી કરવામાં આવી છે અને અહીંયાના લોકોનું ખૂબ સારું સહકાર મળ્યું છે. ડીવાયએસપી સાહેબ પણ આવ્યા છે, એમનું પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. જેટલા પત્રકાર મિત્રો આવ્યા છે અને જેનું પણ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સપોર્ટ રહ્યું છે, એ બધાનું આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવા મેડિકલ ચેકઅપ કેમ્પ અને બીજા ઘણા બધા કેમ્પ અમે ફ્યુચરમાં કરવા જઈ રહ્યા છે. અને રોટરી ક્લબ ભરૂચ નર્મદા નગરી એક સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને આ વિસ્તારમાં ઘણા બધા કેમ્પ્સ અને ઘણી બધી સેવાના કાર્યો કરવા માટે એક પ્લાનિંગ અમે કરી રહ્યા છે. તો આ અમારું પહેલું સ્ટેપ છે. જનતાનો પણ ખૂબ ખૂબ આભાર અને આગળ પણ આવા સહકાર અમને મળતા રહે એની આશા રાખીશું. અને આઈ ચેકઅપ કેમ્પ અમે બહુ જ ટૂંક સમયમાં અહીંયા કરવા જઈ રહ્યા છે, મહિનાના ટાઈમમાં જ કરવા જઈ રહ્યા છે અને એનામાં પણ અમે આશા રાખીશું કે તમારા બધાનો સહકાર અને સપોર્ટ મળશે. આભાર.